જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને અમારા વ્યારાબેન સવાર સવારમાં જુઓ, વ્યારાબેનને સવાર સવારમાં જો આવો નાસ્તો કરવા જો ત્રોસપટી ચામાં પલાળી દીધી સાખી, વટાણા અને દાણા અને ચા ને રોટલી ન ખાવી હોય, આવું ખાવું હોય સવાર સવારમાં. કેમ, શું ભાવે તને? કઈ એટલે મોઢું બગાડે. મોઢું સીધું રાખને, તાર મોઢું જો. ઘણા લોકોના ઘરમાં આવી તીનની કેટલી હશે, અમે તો રોજ આજ ઉપયોગમાં લઈ છે સવારમાં. કેમ દીકો? બધા અહીંયા હોય આવી કેટલી. કેમ ભેગી અમારે ગેમ રમવાનું હોય. વ્યારા બેનને બતાય તો કેવી ગેમ છે. મમ્મા આવી ગેમ રમી છે ને મારા વ્યારાય રમે છે આવી ગેમ. તો શું ખાશો બતાય તો ખરા મમ્માને?
કઈ નહીં.
બતાય તો.
કઈ નહીં.
કાંઈ નહીં વાળી ખોટી મમ્માને દેખાય છે હાથમાં, પાછી તો કેસ કાંઈ નહીં. લઈ મમ્મા દાણા ખાઈ છે, લઈ ખાઈ મમ્મા દાણા.
આમાં કેમ ખાતો?
હે, આમાંથી કેમ ખાધો એમ? તને પૈસું નહીં ને એટલે હજી ખાવોસ લે, જીવ જાહે. ને ક્યાં મૂકું? મમ્મા ખાઈ ગઈ, હવે શું મૂકું? મૂકવાળી તઈ તો મમ્માને ક્યાં વાગ્યું? મારી દીકરીને છે ને અહીં પડી ને ત્યાં અહીં ક્યાંક વાગ્યું છે. ક્યાં જાય હરી જાય, ઓલું થઈ ગયું દીકું જાય એટલા. જો બેને પાવડર લગાવ્યો. તાર મોઢું બતાય તો, મોઢે લગાવ્યો. તાર મોઢું જો, મહેન્દ્રા જેવું મોઢું થઈ ગયું. ઈ ડીગો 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 ડીગો, મહેન્દ્રા જેવું મોઢું થઈ ગયું. ઈ જોતો, હામું જોતો, હામું જોતો, કેવું મોઢું થઈ ગયું મહેન્દ્રા જેવું. શું કરશો તું? હાલો, મારે બાબા જવું, તાર આવવું છે? ટાટા. રિહાણી નહીં નહીં નહીં, ચોખી જાય. જગરવડી છે અંદર બાપા રે. જો આમ ગઈ. એટલો ફોટો તે તોડી નાખ્યો છે, ફોટો રહેવા નથી દીધો. ભાઈને વાલી વાલી કરવાની હોય, ફોટો ન તોડવાનો હોય. જો ભાઈ માખી બેઠી ઉડાડ, ભાઈને ગાલ ઉપર માખી બેઠી ઉડાડ.
ઉડી ગઈ. ક્યાં તું ગઈ હતી? આમ જોઈ ચોટી ગયા છે. વાલી વાલી કરી ભાઈને કઈ તો કેમ ફિયાને ફોન કરું? ભાઈને ફોટો તોડી નાખે છે. કરું ફિયાને ફોન? હે, કરું તો ખીજાય હો ફિયા. નો તોડાય ફોટો દીકા. આમ જો ખીજાય, આમ જો, જો આવી ફી આવી. હાલો તો દીદી, વ્યારા ફોટો તોડે છે. બોલાવું તાર પપ્પાને? બોલાવું? હે, બોલાવું? ખાઈમ બોલાવું? ખાઈમ પેલા આ કેમ પાડી? ફોટો તોડે છે અમારે વ્યારા બેન. જોવો, ખીજા હે. બા આવશે ને તો જો તોડ નાખો. જો ખીજા હે તો તાર પપ્પાને આવશે ને બા આકડી ખીજા હે. જો આમ તોડી નાખ્યો છે. જો ફિયા, ફિયા વિડીયો જોહે ને એટલે ફિયા કહે કે વ્યારે ફોટો તોડી નાખ્યો છે, પછી આવીને મારશે ફિયા. એ તોડાય નહીં દીકુ. એ આપણે આ ફોટો તોડવાનો હોય મારી દીકરી, પછી ખીજાય નહીં. અને તોફાન જોવો તો પછી તમે એમ કહો કે એમ.